ભોવર મધ, તે તમે જોયેલું હોય, પેલું મોટું આવે તે, એ વધારે પડતા ટાંકી પર ને મોટા ઝાડ પર ને બિલ્ડિંગ પર બેસતા એમ. ને તેમાં મધનું પ્રમાણ જરાક વધારે રહે. નથી આ જો આ જે પાકા થઈ ગયેલા સેલ તે.
એટલે બધા મતલબ હોલમાંથી બચ્ચા જ નીકળે?
હા, બચ્ચા જ.
હલો મારા ગુજરાતી મિત્રો, આજે આપણે પ્રાઇમરી સ્કૂલમાં નાના છોકરા લોકોને આપણે મધમાખી વિશે માહિતી આપવા જવાના છે ને આ એ લોકો કેવી રીતના મધ ને કેવી રીતના કાઢી શકે એ આપણે ફૂલ માહિતી ત્યાં જઈને આપીશું. ઓકે દોસ્તો, તો આપણે મધમાખીને આપણે પ્રાઇમરી સ્કૂલ સુધી એમ ચાલતા લઈ જવું પડશે. એ માટે આપણે પહેલાં મધમાખીને થોડો ધુમાડો લગાવીશું. તો આ જોઈ શકો છો, મેં પહેલાં તો આપણે નોર્મલી જે ગાયનું છાણ આવે એનું જે આપણે અમારી અહીંયા કહીએ છીએ એને સાણું, અને તે આપણે તેનો ધુમાડો લગાડીશું પહેલાં. તો પહેલાં આપણે જોઈ શકો તે મધમાખીને આપણે ધુમાડો લગાડીશું. ઓકે. ઓકે ગાઈસ, જોઈ શકો છો આપણે સાણુંને સળગાવી લીધું છે. હવે મધમાખીને આપણે થોડો ધુમાડો લગાડશું. ધુમાડો લાગવા લાગ્યો. દોસ્તો, આપણે પહેલાં મધમાખીને ધુમાડો લગાડીશું, જેથી મધમાખી કોઈને હેરાન ના કરે છોકરા લોકોને. એ માટે જોઈ શકો છો મધમાખીને ધુમાડો લાગી ગયો છે. તો આપણે મધમાખીનો પૂળો નીચે લઈ લઈશું. ઓકે દોસ્તો, જોઈ શકો છો મધમાખીને આપણે નીચે લઈ લીધી છે. એને આપણે હવે સ્કૂલમાં બતાવવા માટે લઈ જઈશું. તો ચાલો જઈએ આપણે સ્કૂલમાં બતાવવા માટે.
આપણે આ ચાર પ્રકારના મધ બે એમ કે એક તો ભોવર મધ, તે તમે જોયેલું હોય, પેલું મોટું આવે તે, એ વધારે પડતા ટાંકી પર ને મોટા ઝાડ પર ને બિલ્ડિંગ પર બેસતા એમ. ને તેમાં મધનું પ્રમાણ જરાક વધારે રહે, હા ને, ને તે વધારે પડતું આક્રમણ બી વધારે કરતું હોય એમ. ને બીજા નંબર પર આવે તે સાત પૂડિયાવાળું. સાત પૂડિયાવાળું ખાલી નામ તો છે સાત પૂડિયાવાળું, પણ તે વધારે વધારે 20 સુધી પૂડા બનાવી શકે એમ. ને તેમાં મધ બી વધારે હોય. ને તે વધારે પડતી એવું બખોલ જગ્યા કે એવી કોઈ જગ્યા હોય ને ત્યાં બેસી જાય ને એ સાત પૂડા બનાવી દે. પછી ત્રીજા નંબર છે આપણો આ દેશી મધ છે. તે દેશી મધ વધારે પડતા દવામાં બધા બહુ યુઝ કરતા હોય એમ. ને તે કોઈ પણ આપણે આજુબાજુના ઝાડ કે ઠંડા વિસ્તારમાં મળી જાય એમ. ને લાસ્ટમાં આવે તે કૂચી મધ, એકદમ નાનલી માખી, એકદમ ઝીણી મચ્છર જેવી. ને તેનું મધ તે પણ આવું બખોલ કે એવું જે ઝાડ ફૂલ હોય ને તેના અંદર બેસી જાય એમ. તો તેના ઈંડા જેવા આકારના નાના નાના ગોળ બનાવે અંદર, અને અંદર મધ ભરે એનું એમ. ને તે જે મધ હોય તે કેન્સર માટે બહુ કામનું હોય એમ. તો આપણે પહેલાં આ મધ બતાવું તમને પડે, કારણ કે ધુમાડો નહીં લગાવે તો મધમાખી આપણા પર હુમલો કરી શકે એમ. તો શાંત કરવા માટે થોડોક આપણે ધુમાડો લગાડવો પહેલાં.
એમાં રાણી, કારણ કે એના જે ધુમાડા લગાવવાથી જે રાણીના ફેરોમોન્સ હોય કે નહીં, ત્યાં માખી લોકોથી સુગંધ નહીં આવી શકે એમ. ને પ્લસ આ ધુમાડાથી માખી લોકો શાંત થઈ જાય એમ. જોઈ શકો. પછી આ જે અંદર છે એ બચ્ચા છે, એમાં હજુ નાના છે, કુમળા છે એમ. જે પાકા થઈ જશે ત્યારે કાણા ખુલ્લા થઈ ગયા ને એવી રીતના એ નીકળી જતા રહેશે. એમાં રાણી બતાવું તમને. જ્યારે પણ કંઈ હુમલો જેવું લાગે ને એટલે એ માખી લોકો રાણી, આ જો, આ જોઈ શકો, આ રાણી જો બધા કરતાં મોટી.
મોટી દેખાય.
આ જો, એના પટ્ટા બી નથી ને એના શરીર કરતાં એના પાંખ નાની હોય છે અડધા.
એ એક જ હોય કે?
ઓકે, હા, એક જ. આખા પૂડામાં રાણી એક જ હોય છે ને ડ્રોન આવે તે 20 હોય ને જે વર્કર બીસ હોય તે વધારે બધા કરતાં. જે મધમાખી પૂળો હંમેશા મધ ઉપર જ ભરે, જે નીચે પણ હોય તે બચ્ચા ભરે. એ રીતના જે કૂચી મધ હોય તે આવું પૂળો નહીં બનાવે, એ નીચે જ બનાવી દે. આમ નાની નાની ગોળાકારમાં એમાં મધ ભરી દે. જે ભોર હોય તે સૌથી મોટું હોય. નથી આ જો આ જે પાકા થઈ ગયેલા સેલ તે.
એટલે બધા મતલબ હોલમાંથી બચ્ચા જ નીકળે.
હા, બચ્ચા જ નહીં. ને એમાં જે વર્કર બીસ છે તે કમસે કમ 45 દિવસ સુધી જીવી શકે ને જે રાણી છે તે 2-5 વર્ષ સુધી જીવી શકે એમ. લાસ્ટમાં જ્યારે માખી વધી જશે ત્યારે અહીંયા જે વર્કર લોકો છે તે અહીંયા નીચે નાની નાની પેલું રાણી માટે બનાવે અલગથી. પછી તેમાં રાણી બનશે ને તે જે વધારે માખી થઈ જાય ઉડી જાય ને સાથે સાથે બીજી પણ અડધી લેતી જશે માખી. પૂરા થાય ને એના લીધે છે. બરાબર સાહેબ.
સરસ સરસ.
ઓકે ગાઈઝ, આપણે પાછા ઘરે આવી ગયા છે. મેં જોઈ શકો મધમાખીને હમણાં હાલે ઉડાડેલી છે આપણે, કારણ કે આજે એના ઉપરનું મધ છે એ ઘણા ટાઈમથી કાઢેલું નહીં હતું, એટલે આપણે હમણાં આજે કાઢી લઈશું એને. તો પહેલાં આપણે મધમાખીનો પૂળો કાપી લઈશું, પછી પાછો મૂકી દઈશું, કારણ કે મધમાખી પાછી બેસી જાય. ઓકે દોસ્તો, આપણે મધ કાઢી લીધું છે, પણ આપણે હર વખતની જેમ મધમાખીના પૂળાને પાછો બાંધી દઈશું, કારણ કે માખી લોકો પાછો એ પૂળાને સરખો બનાવી દે ને આપણે કોઈ ખોટું કોઈને મારતા નથી, એના કારણે આપણે પૂળો પાછા બાંધી દીધા છે. પાછો આપણે પૂળો બાંધી દઈએ, તેથી મધમાખી પાછી બેસી જાય. જોઈ શકો બધી મધમાખી મારા ઉપર ફરે છે.
તો દોસ્તો, જોઈ શકો છો, મધમાખી સાઈડના ડાળી પર બેસી ગઈ છે. આપણે ઉડાડી દઈશું એટલે પાછી એના પૂડા ઉપર બેસી જશે. તો જોઈ શકો, બધી માખીને આપણે ઉડાડીશું પાછા, એટલે પાછી મધમાખી આ પૂડા ઉપર બેસી જાય, બીજી ડાળી પર ના બેસે. ઓકે ગાઈસ, જોઈ શકો છો, થોડી વાર માટે પાછી મધમાખી આવીને આ પૂડા ઉપર બેસી જશે. જોઈ શકો છો, બેસવા લાગી ગઈ છે.